પ્રીમેચ્યોર ઇજેક્યુલેશનની ડેફિનેશન પણ એક સમયે સબ્જેક્ટિવ થયા કરતી હતી. સબ્જેક્ટિવ એટલે કે પહેલાની ડેફિનેશન એવી હતી કે ભાઈ, તમને જોઈએ છે એટલું તમારું સેક્સ નથી ચાલતું, that means કે તમારે પીએચ તમને પ્રીમેચ્યોર ઇજેક્યુલેશન છે. પછી ડેફિનેશન ચેન્જ થઈ, એક ક્રાઇટેરિયા એવી થયો કે વજાઇનલ એન્ટ્રી પછી, એટલે કે વજાઇનલ પેનિટ્રેશન પછી પંદર સેકન્ડ જો તમારું સેક્સ ચાલે તો પણ એને એડેક્વેટ કહેવાય, એનાથી ઓછું ચાલે તો પ્રીમેચ્યોર ઇજેક્યુલેશન કહેવું. બટ લેટેસ્ટ એક જે અત્યારે એક સ્ટાન્ડર્ડાઇઝ ડેફિનેશન જે બધે એક્સેપ્ટ કરવામાં આવે છે, એ ડેફિનેશન એવી છે કે જો એક મિનિટથી અંદર તમારું ડિસ્ચાર્જ થઈ જતું હોય વજાઇનામાં પ્રવેશ પછી વિધિન અ મિનિટ, તો એને પ્રીમેચ્યોર ઇજેક્યુલેશન કહેવાય. So if you want to stick to some particular thing કે ભાઈ હા, આ છે પ્રીમેચ્યોર ઇજેક્યુલેશન ને આ નથી, તો એક મિનિટનો સ્ટાન્ડર્ડ ટાઈમનો ક્રાઇટેરિયા છે. પ્રીમેચ્યોર ઇજેક્યુલેશનમાં આમ તો જોવા જઈએ તો ઇરેક્ટાઇલ ડિસફંક્શનની જેમ જ, ઇનફેક્ટ એનાથી પણ વધારે, હું એવું કહીશ કે એંસીથી નેવું ટકા કેસીસ પ્રીમેચ્યોર ઇજેક્યુલેશનના સાયકોલોજીકલ હોય છે. બાકીના જે દસ વીસ ટકા જે કેસીસ છે, બહુ જ રેરલી ઇનફેક્ટ, એમાં અમુક કાર્ડિયોવાસ્ક્યુલર કોઝિસને એના લીધે થતું હોય છે. કાર્ડિયોવાસ્ક્યુલર કોઝિસમાં એથેરોસ્ક્લેરોસિસ અને અમુક બીજી હોર્મોનલ કન્ડિશન્સ પણ અમુક છે જે જેના લીધે પ્રીમેચ્યોર ઇજેક્યુલેશન થઈ શકે. બટ સાયકોલોજીકલ ફેક્ટર અહીંયા બહુ ઇમ્પોર્ટન્ટ છે, જેમ કે તમે કારણ કે તમે એંસીથી નેવું ટકા કેસીસમાં એ જ એક કારણ હોય છે, right? So basically time for ઇજેક્યુલેશનને ઉત્તેજના સાથે ઊંધો સંબંધ. ઉત્તેજના એટલે કે એક્સાઇટમેન્ટ, જેટલું તમારું એક્સાઇટમેન્ટ અથવા ઉત્તેજના વધુ એટલો તમારો ટાઈમ ફોર ઇજેક્યુલેશન ઓછો. ઘણી વખત પેશન્ટ સ્ટ્રેસમાં હોય અથવા તો ઘણી વખત પરફોર્મન્સ એન્ઝાયટી હોય. પરફોર્મન્સ એન્ઝાયટી જેને આપણે એવું કહી શકાય કે સારું સેક્સ કરવા માટે એક પ્રકારની એન્ઝાયટી. જેમ એક્ઝામ પહેલા આપણને પરફોર્મન્સ એન્ઝાયટી હોય કે મારું પેપર સારું તો જશે ને, સારું તો જશે ને, same patients with performance anxiety in sexual dysfunction means કે એ લોકોને કોન્સ્ટન્ટ એવા થોટ્સ આવતા રહેતા હોય બિફોર સેક્સ્યુઅલ એક્ટ કે મારું સેક્સ તો સારું થશે ને, I have to do it well today, I have to do it well today. એને અમારી ભાષામાં પરફોર્મન્સ એન્ઝાયટી કહેવાય. તો આ પરફોર્મન્સ એન્ઝાયટી છે, આ સ્ટ્રેસ છે, કારણ કે માઇન્ડ એને એક પ્રકારની ઉત્તેજિત અવસ્થા તરીકે જુએ છે. અગેઇન, જેમ મેં કીધું કે ઉત્તેજના સાથે ટાઈમિંગને ઊંધો સંબંધ છે, તો જેટલી ઉત્તેજના વધારે હશે, જેટલી પરફોર્મન્સ એન્ઝાયટી, જેટલો સ્ટ્રેસ વધારે હશે, એટલો ટાઈમિંગ ઓર ઘટી જશે, રાઈટ? તો ઓબ્વિયસલી જ્યારે કોઝિસની વાત કરીએ તો મોટા ભાગના રીઝન્સ જે છે પ્રીમેચ્યોર ઇજેક્યુલેશનના તે સાયકોલોજીકલ જ છે.
પ્રીમેચ્યોર ઇજેક્યુલેશનના લીધે, જેમ મેં તમને કીધું, one of the thing patient start having is performance anxiety. વસ્તુ એ થાય કે પેશન્ટ જ્યારે સેક્સ કરવાનો હોય ત્યારે એને કોન્સ્ટન્ટ આવા વિચારો આવતા રહે કે ભાઈ, મારે સારું કરવાનું છે, મારે સારું કરવાનું છે, જેના લીધે પેશન્ટ સેક્સને એક એન્જોય કરવાની વસ્તુ તરીકે જોવાનું ભૂલી અને એક એક્ઝામ તરીકે જોવા માંડે અથવા તો એક પરફોર્મન્સ આપવાનું છે એ રીતે જોવા માંડે. અને જ્યારે પ્રીમેચ્યોર ઇજેક્યુલેશન હોય પેશન્ટ્સને, ત્યારે મનમાં કોન્સ્ટન્ટ એક એવો રંજ એટલે ખેદ અથવા તો ખેદ રહી જતો હોય કે they are not able to satisfy their partner, એમના પાર્ટનરને એ સંતોષ આપી શકતા નથી. એ મોટાભાગના કેસીસમાં બનતું જ હોય છે. સો આ constant feeling of inferiority complex, low in confidence, આ બધું રહેતું હોય છે. પેશન્ટને પોતાને ડિપ્રેશન થઈ શકે છે અને because the sexual act is not going on satisfactorily, એક સંતોષપૂર્વક સેક્સ ના થવાના કારણે કપલની વચ્ચે પ્રોબ્લેમ્સ જે બીજા સેક્સ્યુઅલ ડિસફંક્શનમાં ઊભા થાય છે એમ આમાં પણ થઈ શકે, જેમ કે એમને મરાઇટલ ડિસ્કોર્ડ, મેરેજ લાઈફમાં પ્રોબ્લેમ્સ, કપલ લાઈફમાં પ્રોબ્લેમ્સ, એટલે સેક્સ સિવાયના બીજા બધા આસ્પેક્ટમાં પણ એમની લાઈફ અફેક્ટ થવાનું ચાલુ થઈ જતું છે. Premature ejaculation is curable condition, any treatment થઈ શકે. આજની તારીખમાં ઘણી બધી દવાઓ એવી છે જે તમને તમારા ટાઈમિંગમાં વધારો કરી આપે, રાઈટ? અને દવાઓની સાથે સાથે એક sexual, there are different tricks also જે અમે અમારા પેશન્ટ્સને શીખવાડતા હોઈએ છીએ કે ભાઈ, આ પ્રમાણેની ટ્રીક કરો. One of the trick is stop and squeeze technique, and એના સિવાય અમુક બીજી ટ્રિક્સ છે જે અમારા પેશન્ટ્સને અમે શીખવાડતા હોઈએ છીએ. That is how they can improve your timing. In fact, one of the common myth is that કે જે લોકોને પ્રીમેચ્યોર ઇજેક્યુલેશન હોય, they cannot satisfy their partner. Yes, at times they will not be able to, but મોટા ભાગના કેસીસમાં ઇવન ધો તેમને પ્રીમેચ્યોર ઇજેક્યુલેશન થાય, they will be able to satisfy back uh, their partner with certain tricks. So uh, obviously જ્યારે ટ્રીટમેન્ટની વાત આવે તો premature ejaculation is very much a treatable condition. Infertility premature ઇજેક્યુલેશનના લીધે થવું, it's not that common, right? કારણ કે પ્રીમેચ્યોર ઇજેક્યુલેશનના લીધે બેઝિકલી જો પ્રીમેચ્યોર, અગેન આમાં પણ એવું છે કે જો બહુ સિવિયર પ્રીમેચ્યોર ઇજેક્યુલેશન હોય અને પેશન્ટ ને એન્ટર થતા પહેલા જ ડ્યુરિંગ ફોરપ્લે ઓનલી પેશન્ટને ઇજેક્યુલેશન થઈ જતું હોય, તો ઓબ્વિયસલી એક જે સક્સેસફુલ સેક્સ્યુઅલ એક્ટ નથી થઈ એના લીધે એમને પ્રી બેબીઝ માટે પ્રોબ્લેમ થઈ શકે, ઇન્ફર્ટિલિટીનું એક કારણ થઈ શકે. એઝ સચ પ્રીમેચ્યોર ઇજેક્યુલેશનમાં ઇન્ફર્ટિલિટીનું બીજું કોઈ કારણ કે એને કોઈ લાગતું વળગતું છે નહીં. So you those who have premature ejaculation, જેમને પ્રીમેચ્યોર ઇજેક્યુલેશન છે, જો એમને ઇન્ફર્ટિલિટીનું કોઈ કારણ ના હોય તો એમને બચ્ચા ન થઈ શકે એવું કોઈ કારણ નથી, અનલેસ કે એમનું પ્રીમેચ્યોર ઇજેક્યુલેશન બહુ સિવિયર છે અને એ ફોરપ્લે દરમિયાન જ એમને ઇજેક્યુલેશન થાય છે, even before entering the vagina. Erectile dysfunction અને પ્રીમેચ્યોર ઇજેક્યુલેશન એ બંને અલગ કન્ડિશન છે, જુદી કન્ડિશન છે. હા, એ વસ્તુ અલગ છે કે બંને એક સાથે એક્ઝિસ્ટ કરી શકે છે. ઇરેક્શા ઇરેક્ટાઇલ ડિસફંક્શન એટલે કે પેશન્ટને જોઈએ એવું ઉત્થાન મળવું નહીં, અને પ્રીમેચ્યોર ઇજેક્યુલેશન એટલે કે શીઘ્ર પતન, ગુજરાતી ભાષામાં જેને કહીએ, એટલે કે જલ્દી ડિસ્ચાર્જ થઈ જવું. So they are basically totally different condition, કારણ કે ઓબ્વિયસલી તમને ઇરેક્શન આવશે પછી જ તમને ઇજેક્યુલેશન થશે. પણ ઘણી વખત એવું બને કે પેશન્ટ માટે આ ટાઈમ એટલો બધો ઓછો હોય, ટાઈમ ફોર ઇજેક્યુલેશન, કે એમને ઇરેક્શન આવી અને તરત જ ઇજેક્યુલેશન થઈ જાય. એટલે પેશન્ટ અમારી પાસે એવું કહીને આવે કે સાહેબ, મને ઇરેક્શનમાં પ્રોબ્લેમ છે, એટલે મને ઉત્થાન નથી થઈ શકતું, મારું લિંગ ટાઈટ નથી થઈ શકતું. But ultimately when you take the history, you will get to know કે ભાઈ ના, પેશન્ટને એકચ્યુઅલી તો પ્રીમેચ્યોર ઇજેક્યુલેશન છે. અને ઓબ્વિયસલી there are conditions કે જ્યારે આ બંને કન્ડિશન હોય, પેશન્ટને ઇરેક્ટાઇલ ડિસફંક્શન પણ હોય અને પ્રીમેચ્યોર ઇજેક્યુલેશન પણ હોય. એટલે that is why it becomes very important આ પેશન્ટ આવા પ્રકારના કેસીસમાં કે તમને પેશન્ટની ઇન ડેપ્થ હિસ્ટ્રી લો.